ભરૂચ જિલ્લાના જંબુસર નગરમાં આવેલી નવયુગ વિદ્યાલયના આચાર્ય ઓફિસના સીસીટીવી કેમેરામાં આચાર્ય અને શિક્ષક વચ્ચેની ઝપાઝપીનો વિડીયો થયો વાયરલ. સીસીટીવી કેમેરામાં તારીખ 6/2/2024ના સાંજના 5 વાગ્યાના અરસામાં થયેલો હોવાનો બનાવ સામે આવ્યો છે. સીસીટીવી કેમેરાની ફૂટેજ સોશિયલ મીડિયા પર વાયરલ થતાં મામલો ગરમાયો. આચાર્યને ટ્રસ્ટ દ્વારા સસ્પેન્ડ કર્યા હોવાના અહેવાલ સામે આવ્યા છે. આ બાબતે કાનમ એક્સપ્રેસની ટીમ દ્વારા આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોર સાથે ટેલિફોનિક વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે ગણિતના શિક્ષક હોય અને વાલીઓની વારંવાર રજૂઆત આવતી હતી કે શિક્ષક દ્વારા કોઈપણ પ્રકારના પ્રયોગ કરવામાં આવ્યા નથી, જેને લઈને તેઓને બોલાવ્યા હતા અને આ બોલાવ્યા સમયે તેઓએ મને ગમે તેવા અપશબ્દ બોલી મને ઉશ્કેર્યો હતો. તે સમયે મેં શિક્ષક સાથે મારી ઝપાઝપી થઈ હોય તેવું તેઓએ જણાવ્યું હતું. આ બાબતે સંસ્થાના ટ્રસ્ટીઓ દ્વારા તપાસ કરવા માટે તેઓને સસ્પેન્ડ કર્યા હોય તેવું જણાવ્યું હતું. આ બાબતે આચાર્ય ડીઓને પણ લેખિતમાં પુરાવા સહિત રજૂઆત કરેલ છે, પરંતુ હાલ મંડળ દ્વારા આચાર્યને સસ્પેન્ડ કર્યા હોવાના સમાચાર સામે આવ્યા છે.
Subscribe now and press the bell icon.